રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુઓ હિંસક હોવાની વાત કરતા પૂરા દેશમાં રાહુલ ગાંધીનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે મહારાષ્ટ્રના એક મંદિરમાં રાહુલ ગાંધીના પોસ્ટરનું પગલૂછણીયું બનાવવામાં આવ્યું છે. લોકસભાના પ્રથમ સત્રમાં રાષ્ટ્રપતિ સંબોધન પર આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો પ્રારંભ વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીએ કર્યો હતો. ત્યારે રાહુલ ગાંધીએ લોકસભાની અંદર કહ્યું હતું કે હિન્દુઓ હિંસક હોય છે. રાહુલ ગાંધીનું નિવેદન આ પ્રમાણે હતું, જે લોકો પોતાને ચોવીસે કલાક પોતાને હિન્દુ કહે છે તેઓ હિંસક હોય છે, ધિક્કાર ફેલાવે છે, અસત્ય બોલે છે. કોંગ્રેસ નેતાના આ નિવેદનથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ભાજપના નેતાઓએ સંસદમાં હોબાળો મચાવી દીધો હતો. પીએમ નરેન્દ્ર મોદીએ તત્કાળ ઊભા થઈને રાહુલના આ નિવેદન સામે વિરોધ નોંધાવ્યો હતો. કહ્યું હતું કે સમગ્ર હિન્દુ સમાજને હિંસક કહેવો એ ખોટું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ રાહુલ ગાંધીના આ નિવેદનને પડકાર્યું હતું અને દેશના હિન્દુઓની માફી માગવાની લાગણી વ્યક્ત કરી હતી. રાહુલ ગાંધીના આ એ નિવેદનને દેશમાં પણ પડઘો પડ્યો હતો. અનેક લોકોએ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર કોંગ્રેસ સાંસદને જવાબ આપ્યો હતો. એટલું જ નહીં પરંતુ મોટી સંખ્યામાં લોકોએ હા હું હિન્દુ છું એવી હેશટેગ પણ ચાલુ કરી હતી. જો કે વિવાદ વધ્યા બાદ રાહુલ ગાંધીએ વાતને ફેરવી તોડવાનો પ્રયાસ કર્યો હતો. કહ્યું હતું કે પોતે માત્ર ભાજપ અને આરએસએસને જ હિંસક કહે છે. જો કે બચાવના દેશના નાગરિકો પર કોઈ અસર નહોતી. હવે આ મંદિરમાં જે રીતે રાહુલના ફોટાનું પગલૂછણીયું બનાવવામાં આવ્યું છે એ પ્રકારનો આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે.